અમારી પવિત્રતા માટે પણ તમને હાથ જોડીને વિનંતી કરું કે તમે કંઈક કરો. अब एक जो नई वेब सीरीज आ रही है, आ चुकी, आप उनको बोल सकते कि पॉर्न वेबसाइट है नहीं, ये इनसे भी भयंकर कोटि। मैं एक मुनि होने के बाद मैं समझ नहीं पाता हूं कि तुम कैसे एक्सेप्ट कर सकते हो, तुम्हारा खून उबल नहीं जाता है। आप बोल नहीं सकते नरेंद्र मोदी को, अमित शाह को, मोहन भागवत को, सबको क्या लेकर के बैठे हैं मेरे साथ। ये वेब सीरीज दिखाने वाले को बोलो कि तेरे घर में तेरी माँ बहन है कि नहीं कोई? हमारे घर में माँ बहन बेटी सब कुछ है, इनके सामने ये नंगा नृत्य तुमने शुरू कर दिया। इतना विश्वासघात समाज के साथ, हमारी संस्कार की विरासत को लूटने वाले तुम हो कौन? हर जगह तुम विरोध करने के लिए जाओ इनके घर पे, बोलो इनको क्या लगा कि यह है हिंदुस्तान की संस्कृति। हम उस लोगों को बोलना चाहते हैं कि पिक्चर पर तुमने सेंसर लगाया है, वेब सीरीज पे सेंसर क्यों नहीं? भावनगर का एक वो बारवटिया था जिनका नाम था जोगीदास खुमाण, डाकू था एक नंबर का, मगर वो टाइम डाकू के इनका पहचान थी, बुकानी बांधी जाता था। और वो जा रहा था रास्ते पे घोड़े पर, और चलते चलते उसने देखा खेत में एक बाईस साल की लड़की अकेली काम कर रही है। वीरान जंगल था, चारों ओर देखा कोई है ही नहीं, और बाईस साल की लड़की अकेली, घोड़ा सीधा उसने वहां रखा। वो लड़की खेत में काम कर रही है, नीचे सर रखकर, और ऐसे ही घोड़े को खड़ा कर दिया। तब भी लड़की ने देखा नहीं। तब जोगीदास ने बूम लगे, बहन, लड़की ने कहा કેમ શું છે? એક પ્રશ્ન પૂછવો છે. પૂછો. આ જંગલમાં તું એકલી, તારા શરીર પણ યુવાની કહે છે કે તું બહુ યુવાન છે, છું લાગે છે તને કોઈનો ડર? આ એકાંત જંગલમાં ભર યુવાનમાં સ્ત્રી શરીર અને એકલી. જોગીદાસનો પ્રશ્ન ત્યારે દીકરીએ ખાલી એટલું કીધું, ડર નથી. કારણ કઈ? આ પચાસ માઇલના વિસ્તારમાં મારો ભાઈ જોગીદાસ ખુમાણ આટા મારે, કોઈના બાપની તાકાત. છોકરીની આંખમાંથી જોગીદાસની ખુમાણની આંખમાંથી આંસુ આવ્યા. એ દીકરીના મનમાં ડાકુની આ ગુડવિલ, જોગીદાસ ખુમાણ હોય ત્યાં સુધી કોઈના બાપની તાકાત નથી સામે. આના લોકો ક્યાં છે ગવર્મેન્ટ, ક્યાં છે વિરોધ પક્ષ? રાજ્યસભા અને લોકસભામાં ગાળાગાળી કરો તો કરો, તમારી મા બેનના કપડા ઉતરી રહ્યા છે. ત્રણ દિવસથી મને ચેન નથી, હું મને એમ લાગે હું શું કરું? નંગે ના ચલ રે ખુલ્લે આમ. જે લોકોને તમે તમારા ઘરમાં પ્રવેશ ના આપો એ લોકો કપડા કાઢીને તમારા ઘરમાં આવી ગયા, તમારી બેન દીકરીઓ સામે આવી ગયા. એ બારવટિયા સારા દાખાની સંપત્તિ લૂંટતા હતા, તમે તો નાલાયકો બધું જ લૂંટવા બેઠા છો. અમારા પૈસા ખાલી કર્યા, અમને પવિત્રતાની ખલાસ કરી નાખ્યા. આટલો મોટો વિશ્વાસઘાત વેબ સિરીઝના નામે. અમિતાભ બચ્ચનનો દીકરો અભિષેક એમ કે છે, મારી દીકરી આરાધ્યા સાથે બેસીને ક્યારે પણ વેબ સિરીઝ જોઈશ નહીં. એક હીરોનો દીકરો ના પડે છે, જોવા જેવી નથી પરિવાર સાથે. તમે શું કર્યું? આટલી હદે તમારા લોહી ઠંડા પડી ગયા. મારા મારીને તોફાન કરવાનું નથી કહેતો, પણ એને કહો તો ખરા કે આ દેશમાં અમે જીવીએ છીએ. તારી જેમ બધા વેશ્યાના હિમાયતી નથી. કોને તમને છૂટ આપી? પૂછ્યું છે કોઈ સિસ્ટમ સજ્જને તારી માને બેનને પૂછ્યું છે?
અને આ વેબ સિરીઝમાં જેને તું નચાવે છે ને, તારી માને બેનને લઈ આવ નચાવવા માટે. કહી દો તારી બેનને કે કપડા કાઢીને નાચે બધાની વચ્ચે. આજે મને ચેન નથી. હું એટલા માટે બોલ્યો, આવતીકાલે અમારી સાધુ સંસ્થા તમારા ઘરમાંથી અમની છે ખલાસ થઈ જશે. અમારા માટે તો બચો. આ આસમાનમાંથી સાધુ સાધ્વી નથી આવતા, તમારા ઘરમાંથી આવવાના છે. અને આ તમારા ઘરમાં યંગ જનરેશન આ જોઈ છે ને ખરાબ થાય, કાલે વૈરાગ્ય થશે તો પણ આ સંસ્થા જોખમમાં રહેશે. પરિવાર બચે તો સાધુ સંસ્થા બચે, પરિવાર સંસ્થા ગઈ તો અમે પણ ગયા કામથી. અમારી પવિત્રતા માટે પણ તમને હાથ જોડીને વિનંતી કરું કે તમે કંઈક કરો. આ દેશના ગૃહપ્રધાન હર્ષ સંઘવી જૈન છે, સંસ્કાર પ્રેમી છે. આપણે એમને તો લાગણી પહોંચાડો ને તમારી પણ તાકાત હોય જેટલું દિલ્હી જ્યાં પણ લખી શકાય લખો, કો અમારો વિરોધ છે.